મોરવા હડફના સુલિયાત ગામેથી ચોરી થયેલ અર્ટિકા કાર ચોરીનો ભેદ ઉકેલાયો. કારના મૂળ માલિકે જ કરી હતી ચોરી. પંચમહાલ એલસીબીએ ગુનો નોંધી ભેદ ઉકેલ્યો. સુરતમાં કાર લોન ન ભરવાના કારણે બેંકે કાર કબજે કરીને તેને સુલિયાત ગામે વેચી દીધી, પરંતુ મૂળ માલિકે જ તે કારને ચોરી કરી લીધી. પંચમહાલ પોલીસે આ કેસમાં ગુનો નોંધીને તપાસ શરૂ કરી હતી. મળતી માહિતી મુજબ, સુરત શહેરના રહેવાસી કૈલાશ કુમાર ભંવરલાલ જૈને 2024માં GJ 21 CD 9941 Ertiga કંપનીની કાર એચડીએફસી બેંકની લોન પર ખરીદી હતી. લોનના હપ્તા ન ભરતા બેંકે કાનૂની કાર્યવાહી કરીને કારને કબજો કરી અને તેને વેચાણ દ્વારા બીજા એક વ્યક્તિને વેચી દીધી હતી. પરંતુ આશ્ચર્યજનક વાત એ છે કે મૂળ માલિકે આ નવા ખરીદનાર પાસેથી કારને ચોરી કરી લીધી. ઘટના બની ત્યારે નવા માલિકે તાત્કાલિક મોરવા હડફ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. એલસીબી પોલીસે બાતમીના આધારે તપાસ હાથ ધરતા જાણવા મળ્યું કે ચોરી કરનાર વ્યક્તિ કારનો જ મૂળ માલિક છે. પોલીસે અર્ટિકા કાર સાથે આરોપીને ઝડપી પાડ્યો હતો.